બોરોનના સંયોજનમાં બોરેક્સ અને બોરિક એસિડ વિશે આપણે જોયું. હવે આપણે જોઈશું ત્રીજું છે બોરોન હાઇડ્રાઇડ. તો બોરોન હાઇડ્રાઇડનું સામાન્ય સૂત્ર છે B N H N plus four અને B N H N plus six. Boron હાઇડ્રાઇડને બોરેન તરીકે પણ ઓળખાય છે, જે ડાયબોરેન અથવા તો બોરોન હાઇડ્રાઇડ છે. હવે સૌથી પહેલા આપણે જોઈશું તેની બનાવટ. બી ટુ એચ સિક્સ માટે વાત કરીએ તો બી ટુ એચ સિક્સની બનાવટ. તો સૌથી પહેલા પ્રયોગશાળામાં તેની બનાવટ જોઈએ. તો સોડિયમ બોરોહાઇડ્રાઇડ એટલે કે N A B H four ની આયોડિન સાથે પોલીઇથરની હાજરીમાં, પોલીઇથર દ્રાવકની હાજરીમાં પ્રક્રિયા થઈને ડાયબોરેન એટલે કે બી ટુ એચ સિક્સ મળે છે અને સોડિયમ આયોડાઇડ તથા એચ ટુ વાયુ દૂર થાય છે. પ્રક્રિયાને આપણે સમતુલિત કરીએ તો અહીંયા આયોડિનના બે મોલ્સો માટે અહીંયા બે મોલ થશે. એટલે કે સોડિયમ બોરોહાઇડ્રાઇડ જે પ્રબળ રિડક્શન કર્તા તરીકે વપરાય છે તેની આયોડિન સાથે પોલીઇથર દ્રાવકની હાજરીમાં પ્રક્રિયા થઈને ડાયબોરેન મળે છે અને આપણે કહીશું ડાયબોરેન. બીજી બનાવટ જોઈએ, ઔદ્યોગિક ક્ષેત્રે બનાવટ. તો ઔદ્યોગિક ક્ષેત્રે બોરોન ટ્રાયફ્લોરાઇડ એટલે કે બીએફ થ્રી અથવા તો બોરોન ટ્રાયક્લોરાઇડ એટલે કે બીસીએલ થ્રી ની લિથિયમ હાઇડ્રાઇડ એટલે કે એલઆઈએચ સાથે પ્રક્રિયા, લિથિયમ હાઇડ્રાઇડ એલઆઈએચ સાથે પ્રક્રિયા કરવાથી ચારસો પચાસ કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવાથી ડાયબોરેન એટલે કે બી ટુ એચ સિક્સ મળે છે. અને જો બીએફ થ્રી વાપરીએ તો ત્યાં સાઈડમાં એલઆઈએફ એટલે કે લિથિયમ ફ્લોરાઇડ અને બીસીએલ થ્રી વાપરીએ તો એલઆઈસીએલ મળે છે. એટલે ઔદ્યોગિક ક્ષેત્રે બોરોન ટ્રાયફ્લોરાઇડ અથવા તો બોરોન ટ્રાયક્લોરાઇડની લિથિયમ હાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા ચારસો પચાસ કેલ્વિન તાપમાને પ્રક્રિયા થતાં ડાયબોરેન મળે છે. પ્રક્રિયાને આપણે સમતોલિત કરીએ તો સૌથી પહેલાં જોઈએ, અહીંયા બોરોનના બે મોલ છે, તો અહીંયા બે વડે ગુણીશું તો ફ્લોરિનના છ મોલ થશે, તો આને આપણે છ વડે ગુણીશું તો લિથિયમના છ મોલ થશે, તો આને છ વડે ગુણીશું. એ જ રીતે અહીંયા બોરોનને બે મોલ માટે ગુણીશું તો અહીંયા છ મોલ, તો અહીંયા છ મોલ થશે. તો આ રીતે બે રીતે આપણે તેની બનાવી શકીએ. હવે આપણે જોઈએ ડાયબોરેનના ગુણધર્મો જોઈએ. ગુણધર્મો સૌથી પહેલા જોઈએ કે ડાયબોરેન રંગવિહીન અત્યંત ઝેરી વાયુ છે. રંગવિહીન અત્યંત ઝેરી વાયુ છે. બીજું જોઈએ, જો ડાયબોરેનને ઓક્સિજન સાથે ઓક્સિજન માટે પ્રબળ આકર્ષણ હોવાથી તેને હવામાં ખુલ્લો રાખતા તે આપમેળે સળગી ઉઠે છે. જો ડાયબોરેન બી ટુ એચ સિક્સને હવામાં આપણે ખુલ્લો રાખીએ તો B two O three plus ત્રણ મોલ પાણી અને આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, એટલે કે તેમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે કિલો જૂલ પર મોલ. એટલે કે એવું કહી શકીએ કે ડાયબોરેનને હવામાં ખુલ્લો રાખતા તે સળગી ઉઠે છે, કારણ કે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. તેની દહન ઉષ્માનું મૂલ્ય ખૂબ જ વધારે છે, બે હજાર આઠ કિલો જૂલ પર મોલ છે. ડાયબોરેનનું ત્રીજું ગુણધર્મ જોઈએ કે ડાયબોરેન એટલે કે બી ટુ એચ સિક્સને એમોનિયા સાથે ચારસો પચાસ કેલ્વિન તાપમાને ગરમ કરતા બોરેઝિન મળે છે અને આ બોરેઝિનનું સૂત્ર છે B three N three H six, borazine, અને હાઇડ્રોજન વાયુ છૂટો પડે છે. પ્રક્રિયાને આપણે સંતુલિત કરીએ તો અહીંયા આપણે જોઈશું, ત્રણ વડે ગુણીએ તો અહીંયા બે વડે ગુણવો પડશે, માટે નાઇટ્રોજનને અહીંયા છ મોલ જોશે, માટે હાઇડ્રોજન જોઈએ આપણે તો હાઇડ્રોજન અહીંયા બાર મોલ થશે. હવે આ બોરેઝિનનું બંધારણ એ બેન્ઝીન જેવું હોવાથી તેને અકાર્બનિક બેન્ઝીન તરીકે ઓળખાય છે. અકાર્બનિક બેન્ઝીન, કાર્બનિક બેન્ઝીન એટલે કે સી સિક્સ એચ સિક્સ, તેનું બંધારણ બેન્ઝીન જેવું હોવાથી તે અકાર્બનિક બેન્ઝીન તરીકે ઓળખાય છે. પાંચમી લાક્ષણિક, ચોથી લાક્ષણિકતા જોઈએ તો ડાયબોરેનનું જળ વિભાજન કરીએ તો બી ટુ એચ સિક્સ વત્તા એચ ટુ ઓ ચારસો પચાસ કેલ્વિન તાપમાને તો તેમાંથી બોરિક એસિડ મળે છે અને હાઇડ્રોજન વાયુ છૂટો પડે છે. પ્રક્રિયાને સંતુલિત કરીએ તો બે મોલ અહીંયા બોરોન લઈશું, તો માટે અહીંયા હાઇડ્રોજન ઓક્સિજનના આપણે છ મોલ છે, માટે અહીંયા છ મોલ લઈશું, માટે હાઇડ્રોજનને બેલેન્સ કરીશું તો અહીંયા છ મોલ થશે. એટલે કે ડાયબોરેનનું જળ વિભાજન થતાં તે બોરિક એસિડ બને છે અને હાઇડ્રોજન વાયુ છૂટો પડે છે. એટલે કે એવું કહી શકીએ કે જો ડાયબોરેન ઓક્સિજનની હાજરીમાં ખુલ્લો રાખીએ તો સળગી ઉઠે છે, કારણ કે તેમાં B two O three H two O મળે છે અને બે હજાર આઠ કિલોજૂલ મોલ પર મોલ ઊર્જા ઉત્પન્ન થાય છે. અને જો ડાયબોરેનને એમોનિયા સાથે પ્રક્રિયા કરીએ તો બે બોરેઝિન મળે છે અને એચ ટુ વાયુ છૂટો પડે છે. અને ડાયબોરેનને પાણી સાથે પ્રક્રિયા કરીએ તો બોરિક એસિડ અને એચ ટુ વાયુ છૂટો પડે છે. હવે આપણે ડાયબોરેનનું બંધારણ દોરીએ. ડાયબોરેનનું બંધારણ સૌથી પહેલા આપણે જોઈએ બોરોન. ધારો કે પહેલા આપણે હવે આપણે જોઈએ બોરોન.
Hydrogen, hydrogen. એ જ રીતે અહીંયા boron, hydrogen, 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 hydrogen. હવે તેમના વચ્ચેનો ખૂણો જોઈએ તો હાઇડ્રોજન બોરોન હાઇડ્રોજન આ થશે એકસો વીસ ડિગ્રી સેલ્સિયસ. બોરોન હાઇડ્રોજન બંધ લંબાઈ થશે એકસો ઓગણીસ પિકોમીટર. હાઇડ્રોજન બોરોન હાઇડ્રોજન આ વચ્ચેનો ખૂણો થશે સત્તાણું ડિગ્રી સેલ્સિયસ, સોરી, સત્તાણું ડિગ્રી. અને આ બોરોન અને આ બોરોન વચ્ચેનું અંતર જોઈએ, તેમની વચ્ચેનું અંતર થશે એકસો અઠ્યોતેર પિકોમીટર. તો આ આપણું ડાયબોરેનનું બંધારણ અથવા તો બી ટુ એચ સિક્સનું બંધારણ છે. હવે આપણે જોઈએ બોરેન બોરોન અને તેના સંયોજનોનો ઉપયોગ. બોરોન અને તેના સંયોજનોનો ઉપયોગ. સૌથી પહેલા આપણે જોઈશું કે બોરોનનો સમસ્થાનિક બોરોનનો સમસ્થાનિક બી ટેન ન્યુટ્રોન શોષવાની ક્ષમતા ધરાવતો હોવાથી એનો ઉપયોગ જોઈએ. તે ન્યુટ્રોન શોષવાની ક્ષમતા ધરાવતો હોવાથી ન્યુક્લિયર રિએક્ટરમાં ધાતુ બોરાઇડ ન્યુક્લિયર રિએક્ટરમાં ધાતુ બોરાઇડ રક્ષણાત્મક આવરણ અને નિયંત્રણ સળિયા તરીકે તથા કેન્સરની કેમોથેરાપીમાં થેરાપી સારવારમાં વપરાય છે. તથા કેન્સરની કેમોથેરાપી સારવારમાં વપરાય છે. ફરીવાર જોઈએ કે બોરોનનું સમસ્થાનિક બી ટેન ન્યુટ્રોન શોષવાની ક્ષમતા ધરાવતો હોવાથી ન્યુક્લિયર રિએક્ટરમાં ધાતુ બોરાઇડ રક્ષણાત્મક આવરણ અને નિયંત્રણ સળિયા તરીકે તથા કેન્સરની કેમોથેરાપી સારવારમાં વપરાય છે. બીજો ઉપયોગ જોઈએ આપણે તો બોરોનના રેસાઓ બોરોનના રેસાઓ વિમાન ઉદ્યોગમાં હલકા પરંતુ સંયોજિત પદાર્થો બનાવવામાં ઉપયોગી છે. વિમાન ઉદ્યોગમાં હલકા પરંતુ સંયોજિત પદાર્થો બનાવવામાં ઉપયોગી છે. સંયોજિત પદાર્થો બનાવવા ઉપયોગી છે. ત્રીજું જોઈએ બોરેક્સ અને બોરિક એસિડ. બોરેક્સ અને બોરિક એસિડ ઉષ્મા પ્રતિકારક બોરોસિલિકેટ ઉષ્મા પ્રતિકારક બોરોસિલિકેટ પાયરેક્સ કાચ બનાવવા ઉપયોગી છે. પાયરેક્સ કાચ બનાવવા ઉપયોગી છે. આ ઉપરાંત ધાતુકર્મ વિધિમાં ધાતુના સોલ્ડરિંગ ફ્લક્સ તરીકે વપરાય છે. આ ઉપરાંત તે ધાતુકર્મ વિધિમાં ધાતુઓના સોલ્ડરિંગ ફ્લક્સ તરીકે વપરાય છે. વપરાય છે. હવે આપણે બોરોન સંયોજનનો ચોથો ઉપયોગ જોઈએ.
પોર્સેલિન ઇનેમલ બનાવવામાં બોરેક્સ વપરાય છે. બોરેક્સ પોર્સેલિન ઇનેમલ બનાવવા. આ ઉપરાંત પ્રયોગશાળામાં રંગીન રંગીન ધાતુ આયનની પરખ માટેની મણકા કસોટીમાં વપરાય છે. પ્રયોગશાળામાં મણકા કસોટીમાં. આ ઉપરાંત ચર્મ ઉદ્યોગમાં ચર્મ ઉદ્યોગમાં ચામડાની સફાઈ માટે અને ખોરાક ઉદ્યોગમાં સંરક્ષક તરીકે ઉપયોગી છે. અને ખોરાક ઉદ્યોગમાં સંરક્ષક તરીકે ઉપયોગી છે. પાંચમું જોઈશું બોરિક એસિડ. બોરિક એસિડનો ઉપયોગ. તો બોરિક એસિડનું જલીય દ્રાવણ તેનું જલીય દ્રાવણ નિર્બળ ચેપનાશક તરીકે ઉપયોગી છે. નિર્બળ ચેપનાશક તરીકે ઉપયોગી છે. છઠ્ઠું જોઈશું ડાયબોરેન એટલે કે બી ટુ એચ સિક્સ ની દહન ઉષ્મા ખૂબ વધારે હોવાથી દહન ઉષ્મા વધારે હોવાથી ઊંચી ઊર્જા ધરાવતા બળતણ તરીકે ઉપયોગી છે. ઊંચી ઊર્જા ધરાવતા બળતણ તરીકે ઉપયોગી છે.